હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર અત્યારે જે બી ક્રાઇટેરિયા ચાલે છે એમાં તમારે બી જો વર્ક પરમિટ બી જોઈએ છે, તમારે પીઆર બી લેવું છે, તો હું તમને આજે એક સરળ રસ્તો બતાવીશ. જે સરળ રસ્તો એટલો બધો છે કે જેમાં તમારે નથી એલએમઆઈનો ખર્ચો કરવાનો, નથી એલએમઆઈ માટે ટાઈમ બતાવવાનો, નથી તમારે એલએમઆઈની ઝંઝટમાં પડવાનું, નથી તમારે સ્ટડી કરવાનું, તો બી તમે કેનેડાની વર્ક પરમિટ લઈ શકો છો અને કેનેડાનું પીઆર બી તમને મળી શકે એમ છે. આજે હું તમારી સાથે એ એવી એક કેનેડાની વર્ક પરમિટ ડિસ્કસ કરીશ કે જે કેનેડાની વર્ક પરમિટ ઓફિશિયલ ગવર્મેન્ટ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવી હતી અને એનું ઇમ્પ્લિમેન્ટ હવે ચાલુ થઈ ચૂક્યું છે. અને આ વર્ક પરમિટમાં જો તમારે બી એલિજિબલ થવું છે તો એના ક્રાઇટેરિયાઝ હું તમારી સાથે ડિસ્કસ કરીશ, જે ક્રાઇટેરિયાઝ તમારે નોટ ડાઉન કરી લેવાના છે અને એ પ્રમાણે તમે જો આગળ ચાલો તો તમને બી કેનેડાની આ વર્ક પરમિટ મળી શકે એમ છે. અને આ વર્ક પરમિટ બાદ તમને બી પીઆરના ઓપ્શન્સ, સિટીઝન સુધીના ઓપ્શન્સ મળી શકે એમ છે અને તમે કેનેડામાં વગર ખર્ચે, વગર એલએમઆઈની ઝંઝટ, વગર એલએમઆઈના ખર્ચા વગર બી તમે કેનેડામાં સેટલ થઈ શકો એમ છો. જો માહિતી સારી લાગે તો લાસ્ટમાં એક લાઇક કરજો, બટ શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. અને ચેનલ પર જો તમે નવા છો તો ચેનલનું સબસ્ક્રિપ્શન કરી રાખજો અને નોટિફિકેશન ઓન રાખજો, જેથી આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ છે એ તમને મળતી જ રહે. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ. કેનેડાએ એક ઓફિશિયલ જે ગ્લોબલ હાઈપર પ્રોજેક્ટ જે કહેવાય એની એક વર્ક પરમિટ ડિક્લેર કરી છે, જેની અંદર એમણે આઠ એવી કંપનીઓને મેન્શન કરી છે જેની આપણે ઓલરેડી જ્યારે બી અનાઉન્સમેન્ટ થઈ હતી ત્યારે મેં તમારી સાથે ડિસ્કશન એની કરેલી છે. હવે એનું ઇમ્પ્લિમેન્ટ ચાલુ થઈ ચૂક્યું છે. હવે આવી કંપનીઓની જો હું વાત કરું તો તમારે કરવાનું શું છે? સૌથી પહેલાં પહેલું તમારે આ કંપનીમાં જોબ હાંસિલ કરવાની છે. હવે તો કે જોબ હાંસિલ કરવા માટેના ક્રાઇટેરિયા શું છે, તો કે આપણે એના પર આગળ જઈએ. અચ્છા, હવે આપણે આ આની અંદર આગળ વધીએ તો કે આ વર્ક પરમિટ પહેલી વસ્તુ તો કોણ કોણ લઈ શકે, એની એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું? તો કે તમે કેનેડામાં છો, જે લોકો સ્ટડી કરે છે, જે લોકો વર્ક પરમિટ પર છે ઓર જે લોકો આઉટસાઇડ કેનેડા છે, બંને લોકો આની અંદર એપ્લિકેશન કરી શકે એમ છે. જેની અંદર તમારે કરવાનું એ છે કે તમારા જે ટાયર કેટેગરી, જે હું આઠ કંપનીઓનું લિસ્ટ તમારી સાથે ડિક્લેર કરું, એ આઠ કંપનીઓના અંદર તમારે જે ટીયર કેટેગરી તમે કહો કેનેડાની અંદર કહીએ તો ઓ, અધરવાઇઝ આપણે કહીએ તો જીરો, વન, ટુ અને three categories. Fourth or fifth કેટેગરીની જોબ આની અંદર ઇન્ક્લુડ નથી કરવામાં આવી. એટલે તમારે જો આ જોબ લેવી હોય તો તમારે tier O, one, two and three આ કેટેગરીની અંદર તમારે આની અંદર એપ્લિકેશન કરવાની છે અને આની અંદરનો તમારે જોબ લેટર હાસિલ કરવાનો છે. બીજી વસ્તુ, એનઓસી કોડ તમારા ખાસ જોઈ લેવા પડશે, કારણ because તમારી જે જોબ એક્સપિરિયન્સ માગવામાં આવશે એ તમારો સિક્સટી પર્સન્ટ મેચ થતો હોવો જોઈએ એનઓસી કોડ સાથે. એટલે તમારે એ વસ્તુ કરવાની છે. અને એટલીસ્ટ મિનિમમ આની અંદર સેકન્ડરી ઓક્યુપેશન તમારું જે છે, સેકન્ડરી અથવા તમારું બેચલર હોય તો એ લોકો માટે વધારે સારું છે. હવે આના આગળના ક્રાઇટેરિયા જોઈએ કે આ આઠ કંપનીઓ કઈ છે. આઠ કંપનીઓની વાત કરું તો સૌથી સારી એવી આઠ કંપનીઓ છે જે જીએચપી અંડરમાં, એટલે કે કેનેડાની ઇકોનોમીને વર્ષોથી સપોર્ટ કરી રહી છે, આવી આઠ કંપનીઓ આની અંદર ઇન્વોલ્વ થયેલી છે. એના નામ ખાસ નોટ કરી લો. આલિયા કેર છે, સેલ કાર્લા છે, અદા સપોર્ટ ઇન્કોર્પોરેશન છે, ક્લેરિયસ મોબાઈલ હેલ્થ છે, સ્લિયો છે, ડચને ફાર્માસ્યુટિકલ્સ છે, ડીપીજી કહી શકો છો તમે આને, લાઇટ સ્પીડ કોમર્સ છે, વિવેકોર પ્રોટેક્શન છે. આ આઠ કંપનીઓ એવી છે કે જેમણે કેનેડાની ઇકોનોમીને વર્ષોથી સપોર્ટ કરી રહ્યો છે. આ કંપનીઓની અંદર તમારે એપ્લિકેશન કરી અને તમારે એનો જોબ લેટર હાસિલ કરવાનો છે. આમાં એલએમઆઈ કોઈ લેવાની જરૂર નથી પડવાની કે કોઈ તમને એલએમઆઈની ફીસ ચૂકવવાની જરૂર નથી પડવાની. હવે તો કે આની અંદર તમારી પ્રોસેસ શું હોઈ શકે એ પ્રોસેસ તમે નોટ ડાઉન કરી લેજો. પ્રોસેસની અંદર મેં તમને કીધું તમે એપ્લિકેશન કરો ત્યારે તમારા એમ્પ્લોયરે શું કરવું પડશે? તો કે સબમિટ ઓફર લેટર એમ્પ્લોયમેન્ટ માટે બસો ત્રીસ ડોલરની તમારા બિહાફમાં એ ફી ભરશે અથવા તમારી પાસેથી ચાર્જ કરે તો બસો ત્રીસ ડોલરની કેનેડિયન ડોલરની કમ્પ્લિયન્સ ફી હોય છે એની અંદર, અને એમ્પ્લોયમેન્ટ પોટેન્શિયલ લેટર્સ તમારી પાસે હોવો જોઈએ. આ ત્રણ વસ્તુ એ લોકો સબમિટ જ્યારે કરશે અને તમે લોકોને સિલેક્ટ કરે છે ત્યારબાદ તમે આની અંદર એપ્લિકેશન કરી શકો છો. આની અંદર તમને ડાયરેક્ટલી ઇનોવેટિવ સ્ટ્રીમની અંદરની અંદર વર્ક પરમિટ મળી શકે એમ છે. તો તમે બી આ ક્રાઇટેરિયાસમાં આવો છો, એલિજિબલ છો તો એક ટ્રાય કરજો. હા, આઠ જ કંપનીઓ છે અને કદાચ વેકેન્સી ઓછી હોવાને કારણે કોમ્પિટિશન વધારે હશે, બટ મેં કીધું એવી રીતના કે એટલીસ્ટ ટ્રાય કરશો તો તમને ખબર પડશે. જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.